જો મિતેશ હાય કહી દો.
હા.
તો મને તો આંખો થોડીક ભરેલી ભરેલી લાગે છે, એવું લાગે છે કે મને ઊંઘ આવી જશે મસ્ત.
તારું આમ ના હોય તેમ ના હોય.
Make a U-turn, then you will arrive at your destination.
દર્શન હોટલ અમારી આવી જઈ છે.
હે મને
આને બંધ કરવું પડશે. હા
તો કે અત્યારે આ
હે જે દર્શન હોટલ આવી ગયા છે ને, અમે જ્યારે અહીંયા આવીએ ને, એટલે કે જ્યારે અમારા ઘરે જઈએ ને, તો અમે આ હોટલે ખાવાનું ખાઈને જ જઈએ.
ના હોય તો આ
ભક્તિ જો તમારે હોવે છે ભક્તિ. પહેલાં આગળ બેઠા હતો પણ થાકી જ ગયા, અકડી જવાય એટલું બેઠું બેઠું. તમે કોઈ આડી પડવા આવું તો આ ભક્તિ આડી પડી જાય. બોલો, મારી જગ્યા પર ભક્તિ આડી પડી જાય. કઈ બેઠી? હં, ત્યાં પંખો કેટલો મોટો છે જો, કેવડો મોટો પંખો છે. ખાલી સોનો હશે, પવન નહીં આવતો એનો. હે ભગો હોય. ઓ વાવ.
તારા હારું કોલેજ.
તો આ સવાર સવારનું મસ્ત વ્યૂ છે. કેટલા વાગ્યાનું? પોણા સાતનું. પોણા સાતનું વ્યૂ જુઓ તમે, કેટલું મસ્ત છે. જુઓ તો દેખાય છે તમને બધાને? જો Mitesh, hi, good morning.
Good morning.
Bhakti, hi, good morning. લાય ચોક્કસ આપે છે.
બકુ, મને તો ખવડાય.
પપ્પાને ખવડાય, પપ્પાને.
આ
હાલે.
આ અલગ છે, કાળા થોડા ભેગા છે.
હવે એક એક કોથરી આવી આવે છે એ સાતમાં, એક કોથરી આવી આવે મિક્સ.
હા,
તો ભક્તિ ખાય છે ચોકોસ ને અમે ખાધા ભજીયા. અને ત્યાં દર્શન હોટલે આઈસ્ક્રીમનું એ હતું, પણ જે આઈસ્ક્રીમ આપનારો હતો એ નતો કેમ મિતેશ?
આપું ને તને.
એટલે ભાઈ ભક્કુન મગુ આઈસ્ક્રીમ લેવા દે, કેમ કે ભક્તિને આઈસ્ક્રીમ ફેવરેટ છે. પણ એ આઈસ્ક્રીમ વાળો કાકો નતો, તો પેલા કાકા કે વાર લાગશે કે, એટલે ભક્તિને પછી ચોકસ અમે લઈને જ આવ્યા હતા ત્યાંથી. એટલે ભક્તિને ચોકસ આપી દીધી, એટલે ભક્તિ ખુશ. અને અમે રાત તો નીકળી જાય છે ફટાફટ, અમે આવી ગયા છે. તો હવે કેટલા કિલોમીટર બાકી હશે મિતેશ?
બસો.
હા, બસો કિલોમીટર જેવું બાકી રહેશે. બસો કાપ્યા અને બસો બાકી છે એટલે ગણતરી.
પેલું દોરો લે, દોરો.
જો ગાઈસ, આ બોરસદ છે, એટલે અમારા ગામ બોરસદથી એક ત્રીસ ત્રીસ ચાલીસ કિલોમીટર નજીક થતું હશે ને મિતેશ?
ચાલીસ કિલો.
ચાલીસ કિલોમીટર જેટલું નજીક થતું હશે. જો
ਮમ્ਮੀ ਡੈਡੀ ਦਾ ਵੀ ਡਰ ਦਿਲ।
તો આ મહીસાગર નદી છે, જો તમે.
ये दुनिया वाले निकाले ना कमी, मैं अपने ऊपर ले लूं तेरी सारी गलती। और मिट जाएंगे ये फासले, बन जाएंगे नए काफिले।
મહીસાગર નદી. જો ભક્તિ હોશિયાર કી મારા ઘેર આવી.
જો પગ ચડાવે છે, પગ ચડાવે તે.
હો.
કોણ ઘર છે?
કોનું છે ઘર ભગો?
તારું. હવે આરું ટીસુ આવશે મોડા.
तुमने करवाई थी?
No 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 no, नहीं नहीं नहीं, मैं, मैं कैसे?
सच सच बताओ।
કેવો લાગ્યો?
हे भगवान, वो चमत्कार कैसे हुआ था अब समझ आया।
देखो बेटी, जब तुम्हारे दांतों में तार थी तब तुम्हें किसी लड़के ने देखा भी था क्या?
એટલે પેલા એવું કઈ કે મને આવવા દે.
नहीं ना? जब तुम बहन जी जैसा चश्मा पहनती थी तब तुम्हें किसी ने भाव दिया? नहीं दिया ना? और जब तुम पर्दे वाली ड्रेस पहनती थी तब तुम्हारी किसी ने तारीफ की क्या?
લે મને ખોલ ને
नहीं की ना? तुम्हें तो इससे मोहब्बत का इजहार कर देना चाहिए।
इससे बात क्यों कर रहे हो? तुम हो कौन? यहाँ आके तमाशा क्यों कर रहे हो? तुम्हें मेरी शख्सियत नहीं पता। मैं कितनी खतरनाक खूंखार हूँ ये बताया क्या तुम्हें?
बिल्ली के जैसे पंजे मारती है, फिर भी I love my wife.
भाभी जी, थोड़ा नारियल तेल मिलेगा?
देखा, सिर्फ पंजों की बात सुनते ही तुमसे तेल मांगने लग गया। ये खौफजदा है तुमसे।
હાથમાં લઈ લે. કઈ છે ભાભી?
खिलौना है।
તારી રાખડી પડી ગઈ
ये चलती भी है। अबे कद्दू, रोते वक्त खाते नहीं और खाते वक्त रोते नहीं।
એટલે આ પોસ્ટ કરવાની કે નહીં? આ પેલી લેવી.
देख इसे, सूख कर कांटा हो गई है।
બહુ ખાઈ જા ને બહુ.
જામનગરથી લાવી.
ખાઈ જા.
बैठोगे इसका मतलब ये नहीं कि बच जाओगे।
કર દે બસ સ્ટોપ.
હે?
કર દે.
ના.
I love my
अब बताइए
જાગુ આય.
देवी समान बेटी।
हाँ, मतलब इसे प्रसाद चढ़ाओगे और खुद खा जाओगे, तो इसे इंसान मानो। अगर इसकी।